તો ahmedabadના નિકોલ વિસ્તારમાં કસાઈ ડોક્ટરનું કારસ્તાન, જ્યાં નિકોલની ઇન્વિક્સ ગેસ્ટ્રો હોસ્પિટલમાં ડોક્ટર ઈશાન શાહની ગંભીર બેદરકારી. ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત. હરસ મસાનું ઓપરેશન કરાવતા વિરમગામના હર્ષ શાહનું મોત થયું. પરિવારે હોસ્પિટલ પર ગંભીર આક્ષેપો કર્યા છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ કર્યા વિના જ બારોબાર સગેવગે કરાઈ હોવાના આક્ષેપો કર્યા છે. બે નાના નાના ભૂલકાઓએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. મૃતકના પત્ની દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરાવવાની તજવીજ હાથ ધરાઈ છે. તો પોલીસ કસાઈ જેવા ડોક્ટર સામે કાર્યવાહી કરશે કે નહીં તે સવાલ.
જે કહેવાય છે એક યુવક, છત્રીસ વર્ષનો યુવક, જે એક સામાન્ય ઓપરેશનમાં અહીંયા આ જ હોસ્પિટલ જે કહેવાય છે ઈશાન શાહ, જેની હોસ્પિટલ જે નિકોલ હદ વિસ્તાર, જે કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી છે. અને એક જે યુવક, જે જૈન સમાજનો જે યુવક છે હર્ષ ગિરીશચંદ્ર શાહ, જેનું અકાળે ઓપરેશન બાદ મૃત્યુ પામ્યું છે. નાની નાની બે જે દીકરીઓ છે અને એની પત્ની આક્ષેપ કરી રહી છે કે આ ડોક્ટર દ્વારા મારા પતિને મારી નાખવામાં આવે છે. શું સમગ્ર ઘટના જોતા રહીએ આપણે.
રોલ.
વાત કરીએ અત્યારે જે કહેવાય છે કૃષ્ણનગર હદ વિસ્તારમાં આવે છે, કૃષ્ણનગર પોલીસ સ્ટેશન, એક મહિલાની આપવીતી રજૂ થશે અને આપને રિયાલિટી આપણે બતાવીશું કે જે કહેવાય છે કે એક ડોક્ટર બન્યો છે હેવાન, જે મહિલા આક્ષેપ કરી રહી છે. અને અત્યારે આપણે મહિલા સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ શું છે?
મારું નામ છે ધર્મિષ્ઠા હર્ષ શાહ. મારા મિસ્ટરને ઓપરેશન દરમિયાન ડેથ થઈ ગઈ છે. મારા મિસ્ટરને સંડાસના ગુદાના માર્ગે ચીરો હતો અને લેટ્રિનના ભાગની રિંગ મોટી કરાવવાની હતી, એટલે અમે સુકનચા રસ્તા આગળ ઇન્વિકર્સ ગેસ્ટ્રો હોસ્પિટલમાં અમે સાહેબને લઈ ગયા હતા.
કઈ તારીખે ઓપરેશન માટે દાખલ કર્યો?
સત્તર તારીખે લઈ ગયા હતા, સત્તર ત્રણે અમે સોમવારે.
સોમવારે લઈ ગયા હતા.
હા,
અને પછી શું તમને ત્યાં હોસ્પિટલ દ્વારા શું જાણવા મળ્યું, કઈ રીતનું થયું છે?
એટલે હોસ્પિટલમાં અમે લઈ ગયા ત્યારે મારા મિસ્ટરને એડમિટ કર્યા, એમના રિપોર્ટ બધા કરાયા અને યુરિન રિપોર્ટ લીધો, બ્લડ રિપોર્ટ લીધા, ઇસીજી રિપોર્ટ એમને ત્રણ વાર લીધો. ત્યારે એમને પછી અમને એવું કીધું હતું કે ત્રણ વાગે તમારું ઓપરેશન કરવામાં આવશે. અને મેં સાહેબને જાણ કરી હતી, મેં કીધું કોઈ જેન્ટ્સની જરૂર છે? તો કે નહીં, ઓપરેશન નોર્મલ છે, તો પંદરથી દસ મિનિટનું છે કે એટલે ઓપરેશનમાં કે કોઈ જેન્ટ્સની જરૂર નથી, અમારે અહીંયા બધા સર્વન્ટ હાજર જ છે કે. તો અમે એટલે કોઈને અમે અમારા સ્વજનને બોલાયા નહોતા. મારા એ વિધવા સાસુ મારી સાથે હતા. મારી એક આ છ વર્ષની બેબી છે અને મારી આ બે બે વર્ષની બેબી છે.
અને ત્યારે એમને એવું કીધું કે ઓપરેશન માટે પેશન્ટ ફિટ છે. તો ચાર ને પાંચે ઓપરેશન માટે મારા મિસ્ટરને ઓપરેશનમાં લઈ ગયા.
બરાબર.
પછી મને ઈશાન સાહેબ કેબિનમાં બોલાવી હતી કે ઓપરેશન પતી ગયું છે, અને મને ઈશાન સાહેબ આંગળીથી આવી રીતે બતાવી હતું કે પેશન્ટને ગુદાના માર્ગની જે લેટ્રિનની રિંગ હોય એ બહુ સાંકડી હતી કે જેમાં ટચલી આંગળી જાય એવી નથી, એટલે કે મેં ત્રણ આંગળી જાય એવડી પહોળી કરી દીધી છે. એ દરમિયાન મારા મિસ્ટરની બહુ ચીસો સંભળાતી હતી, એકદમ આક્રંદ, એના એની ચીસોમાં આમ દુઃખ હતું. તો મેં સાહેબને કીધું, મેં કીધું સાહેબ પેશન્ટ કેમ આટલી બધી ચીસો પાડે છે? તો કે કંઈ નહીં, કે તો એનેસ્થેસિયાની અસર છે ને. એટલે મેં થોડા ટાઈમમાં હું બહાર ગઈ અને જ્યારે બહાર આવી ને તો એવી પેશન્ટ બહાર આવ્યા, પેશન્ટને બહાર લાવ્યા, પેશન્ટને બહાર લાવ્યા ને તો એને આંગળી પર નહોતું ઓક્સીમીટર લગાવેલું, કે એવું લાગતું જ નહોતું કે પેશન્ટને કંઈ ઓપરેશન કર્યું છે કે શું. એવું લાગ્યું જાણે પેશન્ટની ડેડ બોડી બહાર આવી હોય ને એવી રીતે. પેશન્ટને રૂમમાં લઈ ગયા, રૂમમાં લઈ ગયા તો પેશન્ટને છે ને સર્વન્ટે આવી અને બેડ પર પછાડ્યા. મેં સર્વન્ટને કીધું, મેં કીધું ઓપરેશન કરેલા વ્યક્તિને કેમ પછાડો છો? એટલે એ કંઈ બોલ્યા નહીં અને જતા રહ્યા. પછી પેશન્ટને દેખાવ પરથી એવું લાગતું હતું કે બોડીમાં કંઈ જીવ છે નહીં. એટલે મેં પેશન્ટના નાક આગળ આવી રીતે આમ હાથ જોયો તો મને કંઈ શ્વાસ લાગ્યો નહીં. એના છાતી પર મેં હાથ મૂક્યો તો મને ધબકારા લાગ્યા નહીં. એટલે મેં જઈને તરત સિસ્ટરને કીધું, એટલે સિસ્ટર સિસ્ટર આવ્યા, સિસ્ટરે ઓક્સીમીટર માપ્યું કે ઓક્સીમીટરમાં કંઈ લાગતું નહોતું. એટલે સિસ્ટર કે એનેસ્થેસિયાની અસર છે, એટલે કે ફૂલ એનેસ્થેસિયા આપેલો છે એટલે બોલતા નથી. પણ એ લોકોને ડાઉટ ગયો હોય કે ગમે તે થયો, એટલે એમને પછી બીજા મેડમને બોલાયા. બીજા મેડમે ધબકારા માપ્યા તો ધબકારા ના આવ્યા.
એના પછી પણ જ્યારે ટ્રીટમેન્ટ થઈ એના પછી પણ બીજી હોસ્પિટલ કઈ આઈસીયુમાં લઈ ગયા એવું કંઈ?
એટલે પછી ડૉક્ટરે એવું કીધું કે અત્યારે કે એમને છે ને થોડો માઇનોર એટેક લાગે. એટલે મેં કીધું માઇનોર એટેક કેવી રીતે? એટલે કે તમે બહાર બેસો બહાર બેસો એમ કરીને મને પેશન્ટ જોડે રહેવા નહોતા દેતા. અને મારી જાણ બહાર કે આઈસીયુમાં લઈ જવા પડશે, તો આઈસીયુમાં હાર્મની જે સામે હોસ્પિટલ આવી છે ત્યાં લઈ ગયા, મને જોડે ના જવા દીધી. અને જ્યારે હું હોસ્પિટલમાં સામે ગઈ તો મને આઈસીયુમાં એન્ટ્રી આપતા નહોતા, મને આઈસીયુમાં લઈ જ ના ગયા ડૉક્ટર. ડૉક્ટરને મેં વારંવાર પૂછ્યું કે પેશન્ટ સાથે શું બન્યું છે, મને કહો, મારું માણસ શું હાલતા ચાલતા લઈને આવી હતી ડેડ થઈ ગઈ.
કેટલો ઓપરેશનનો કેટલો ખર્ચો લીધો છે?
ઓપરેશનનો ખર્ચો એમને અંદાજે કીધું હતું કે દોઢેક લાખ જેટલો ઓપરેશનનો ખર્ચો થશે, બરાબર.
બરાબર.
પણ એમને મારો માણસ મને જીવતો ના આપ્યો, મારી નાખ્યો. અને હાર્મોનીમાં પણ કોઈ હાર્ટ સ્પેશિયાલિસ્ટ નહોતા, કોઈ ટ્રીટમેન્ટ નથી ચાલતી. પેશન્ટની લાશ એમનામ આઈસીયુમાં પડી હતી, મને આઈસીયુમાં જવા ના દીધી. મેં ઈશાન શાહને પૂછ્યું કે પેશન્ટ સાથે શું થયું છે, તમે મને જણાવતા કેમ નથી? તો ઈશાન શાહે એવું કીધું કે એ પેશન્ટ કોમામાં છે. તો
ઓકે, પછી જે આ બોડી છે એ કોણે સ્વીકારી?
બોડી કોણે સ્વીકારી એ મને કંઈ જ ખબર નથી. મારી સહી વગર બોડી આપી છે અને બોડી પણ એવી રીતે આપી છે કે જાણે પેલું કોરોનાનો પેશન્ટ હોય ને એવી રીતે આખી પ્લાસ્ટિકમાં લપેટી દીધી હતી, ઉપર પટ્ટા વેટેલા હતા. જ્યારે
ઓકે, સિવિલ હોસ્પિટલમાં કોઈ પીએમ કે એવું કંઈ થયું છે?
ના, મેં પીએમનું બહુ કીધું હતું પણ કોઈએ મારું સાંભળ્યું નહીં. મેં કીધું હતું કે મારે પીએમ કરાવવું છે પણ કોઈ સાંભળ્યું નહીં.
આપ અત્યારે હાલ અહીંયા કૃષ્ણનગર પોલીસ સ્ટેશન છેલ્લા કેટલા સમયથી આવ્યા છો?
હું છેલ્લા ત્રણ દિવસથી આવું છું. મારી આ બંને છોકરીઓ, નાની છોકરીઓને લઈને આવું છું. આ મારી છ વર્ષની પેલી નાની છે અને ત્રણ દિવસથી આવું છું. કાલ રાતે એને તાવ આવી ગયો.
તો શું પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન તમને મદદ નથી કરતા?
હું કાલે બી આવી હતી પીઆઈ સરને વાત કરવા માટે, તો સવારની અમે અહીંયા બેઠા હતા, રાતે સાડા આઠે ગયા તો પણ કે કોઈ કોઈ મારે વાતચીત સાંભળી નહીં. તો અમે ન્યાય માટે ક્યાં જઈએ? વ્યક્તિની તમે તમે એમની પરિસ્થિતિ, મનોસ્થિતિ નહીં સાંભળતા. મેં મારા મિસ્ટર છત્રીસ વર્ષની ઉંમરે મેં મારી છોકરીઓને બાપ ગુમાવ્યો. મારી પાસે ભરણ પોષણનો કોઈ આધાર નથી.
શું નામ હતું તમારા મિસ્ટરનું? શું નામ હતું અને ક્યાંના વતની હતા?
હર્ષ હર્ષ ગિરીશભાઈ શાહ. અમે મૂળ વિરમગામના વતની છીએ અને અહીંયા અમે ભાડે રહેતા હતા.
શું કરતા હતા હર્ષભાઈ નોકરી?
એ પ્રાઇવેટ પ્રાઇવેટમાં નોકરી કરતા હતા.
ઓકે, તો મીડિયાના માધ્યમથી શું આવા ડોક્ટરો પાસે
આવા ડૉક્ટરો દરેકને વિનંતી છે કે કોઈને પણ આવા ડૉક્ટરો પાસે ના જવું. એ ડૉક્ટરને ખુદ એમ કહે છે કે હું રોજના પાંત્રીસ પેશન્ટ તપાસું છું અને મારી પોતાની એકસો વીસ બેડની હોસ્પિટલ છે, તો આવા નિર્દયી જે કોઈનો જીવ લઈ લે એવા ડૉક્ટર પાસે ના જવું. અને જેને કોઈનામાં લાગણી નથી, જેનામાં દયા ભાવ નથી, જેને પેશન્ટ મરી ગયો છે એની એને કોઈને કદર નથી. એને મારો ગુનો, એને મારા પર બહુ મોટી ભૂલ કરી નાખી, મારો ગુનો કરી નાખ્યો છે. મને મારી મારો છત્રછાયા લઈ લીધી છે, મારી છોકરીઓને બાપ લઈ લીધો.
કે તો આ જે હતી એક જે મહિલા જેનો છત્રીસ વર્ષનો પુરુષ અત્યારે હાલ જે કહેવાય છે દેવલોક પામ્યા છે, નાની નાની બે બાળાઓ મૂકી, તો આમનો આધાર કોણ?
અને એને એનેથીસિયા.
કેમ કે જે હર્ષભાઈ હતા એમના પતે જે એના પિતા પણ હતા નહીં, એમની એક વિધવા માતા છે અને આ બેન શ્રી અત્યારે હાલ જે કહેવાય છે એક દયનીય સ્થિતિ છે. આ કેમેરામેન ગિરીશ રાવત સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.